નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 માર્ચ 2025, Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ છે તે 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1465 રૂપિયા, આવક નોંધાઈ છે 1825 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3701થી લઈને 4076 રૂપિયા, આવક નોંધાઈ છે 37,090 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1180થી લઈને 1235 મણ 35 રૂપિયા, આવક નોંધાઈ છે 4980 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 400થી લઈને 528 રૂપિયા, આવક નોંધાઈ છે 3840 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1038 રૂપિયા, આવક નોંધાઈ છે 2578 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1265 રૂપિયા, આવક નોંધાઈ છે 9388 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1310થી લઈને 1802 રૂપિયા, આવક નોંધાઈ છે 7230 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1014 રૂપિયા, આવક નોંધાઈ છે 10,278 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1565 રૂપિયા, આવક નોંધાઈ છે 17,000 મણની, 1700 મણની સોરી. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1192 રૂપિયા, આવક નોંધાઈ છે 180 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1165 રૂપિયા, આવક નોંધાઈ છે 8230 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1030થી લઈને 1200 રૂપિયા અને આવક નોંધાઈ છે 160 મણની. તો આ હતા Halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ 18-3-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે અગત્યની સૂચના છે તે પણ કહી દઈએ તો ચણા સિવાય તમામ પરચુરણ આવક આજે બંધ રહેશે. ચણાની આવક સાંજે 8:30 વાગ્યે લેવામાં આવશે. શક્ય હોય ત્યાં સુધી ચણા વહેલી સવારે લાવવા, જેથી ભીડનો ભાગ ન બનવું પડે. જીરુની આવક રાત્રે 10 વાગ્યા પછી લેવામાં આવશે. ધાણા અને રાઈની આવક સાંજે 5 વાગ્યા પછી લેવામાં આવશે. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મળતી રહે. સાથે જ હવે આપણે 100K એટલે કે 1 લાખથી મોટો પરિવાર થઈ ચૂક્યો છે અને પરિવાર વધતાની સાથે જ હવે વધારે અમારી જવાબદારી બને છે, એટલે અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.